મોટા મોટી ટ્રીપ થાય મારી આ મારા લાઈફની. પછી આને પછી એક આવડી ટ્રીપ કોઈ દિવસ નહીં થાય.
કંકુન સાઈન લો કરી નાખો.
કંકુનો સેનલો કરે છે આશુબેન. બહુ સાંજે ફોન કર્યા.
હાસવીને દે દે, ફોન કરે દે ને કાયમ વિડીયો મૂકી દે દે.
આનું રિચાર્જ તો નથી વાઈફાઈનું. ભાઈ હું જાઉં હવે.
વહેલો વહી આવજો પાછો.
વાહ વાહ.
એક જ વાર લીધો એક.
હેલો તમારું સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં? તો ભાઈ હવે છે ને એડવેન્ચરનો સમય આવી ગયો છે અને હું થઈ ગયો છું રેડી. અત્યારે છે ને કરું છું બધું Packing, કેમ કે આપણે જવાનું છે ક્યાં ખબર છે તમને? કેદારનાથ. પહેલાં તો કેદારનાથ જવાનું છે, ત્યાંથી હાસુ એડવેન્ચર તો ત્યાંથી સ્ટાર્ટ થાય. કે કોને ખબર હોય ને મહાદેવનો બીજી વાર બોલાવ આવી ગયો હતો એટલે જાય છે. અને અત્યારે છે ને કરું છું Packing. આજ હાજની બસ છે સાડા સાતની સુરતની. સુરતથી પછી પાછું નીકળવાનું છે. અને અત્યારે હું કરું છું Packing, હવાનું બધું તૈયારી કરતા હતા. અત્યારે છે ને એટલા ગેજેટ લીધા છે, હજી તો ખરીદી કરવાની બાકી છે. બાકી મેં છે ને એક જ જોડ કપડાં લીધા છે ને આમાં જે લઈ જવાનું છે ને એ સુરત અંબાવાનું છે પાછું. ને એક આ શૂઝ છે. આ છે ને બે વર્ષ થયા જ લઈને જાઉં તો અત્યારે આ જ લઈ લીધા છે, પણ આ વખતે નવા લેવા પડશે, કેમ કે આ ટ્રેકિંગ શૂઝ નથી પણ વોટરપ્રૂફ ને એવું હતું એટલે અત્યાર સુધી વાંધો નહોતો આવતો. પણ હવે થોડુંક શું છે એડવેન્ચર થોડુંક વધારે કરવાનું છે એટલે ડીકેથલોનમાંથી ખરીદી કરવી પડશે. તો શૂઝ લેવાની, એક જેકેટ નથી લેવાની. અને પરફેક્ટ ને મારે બધી હળવી હળવી જોડ તૈયાર કરવાની છે, કેમ કે આમાં બધું હારે લઈને રખડવાનું રહેશે આ વખતે. તો જોડ હળવી કરવાની છે અને બધું જરૂરી વસ્તુ બધી લેવાની છે. એટલે અત્યારે છે ને અમે બધું તૈયાર કરીએ છીએ. હે કાંઈ હે ભાઈ હો હોય ખૂનાવન
ઈ ના રહેતી નથી.
એમાં Family એવું છે કે પાછા છે ને કપડાં મેલા ન થાય ને એવા લેવાના છે. ઓછો વજન, બધી જરૂરિયાત વસ્તુ અને વધારે મેલા ન થાય એવા લેવાના છે. મારા કપડાં છે ને મોસ્ટ ઓફલી વ્હાઈટ વધારે છે.
બધાને જય માતાજી, જય મા મોંગલ. ને આમાં હવે મને ન ખબર પડતી, મને વાઈટ જ ગમે પણ
એ હું લઈ આવી ઓલે પર વ્હાઈટ પીડા બધા વ્હાઈટ જ છે. ચાલો ભાઈ આ છે ને એટલી વસ્તુ લઈ જવાની છે, વધારે કાંઈ નથી લઈ જવાનું. બાકી તો આપણે ખરીદી કરી લેવું. અને આયુષબેન આપ્યું છે તો આ હારે લેતો જાઉં. અને હવે જોઈ છે ટ્રીપ તો આપણી કેદારનાથથી સ્ટાર્ટ થવાની. બહુ અમને નથી ખબર હવે કવડી ટ્રીપ રહે ને શું થાય એમ, પણ મજા આવશે. ને ઘણા ટાઈમથી છ મહિનાથી પ્લેનિંગ કરતા હતા, છ સાત મહિનાથી, ત્યારે બધું ફિક્સ થયું છે. હવે ચશ્મા નહીં, ચશ્મા નો ચશ્મા બેન કરી હવે ત્યાં હું ચશ્મા પહેરવા
ચશ્મા નહીં, ના કાયમ આવે એવું ન હોય.
એ ઓલા બીજા એ લઈ લેવું કબા.
આમ
હા, હંતાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ને મારા જનકભાઈ જાય છે સુરત. હજી પેલો રાહે દુકાને ને પછી રાહે સુરત.
સુરતથી પછી જાય Uttarakhand માં, Uttarakhand માંથી જાય કેદારનાથ.
હા,
એવું છે બધું. હવે જોઈ છે, પ્લાન તો થઈ ગયો છે બધું.
સુરતથી અમારે બે જણા નીકળવાનું છે. ત્યાંથી પછી એક કેદારનાથ તો તમને ખબર છે, અમારા મિત્ર છે. રિટર્નમાં પછી છે ને અમે બે જ છીએ, જે સુરતથી ભાઈબંધ આવે છે ને એ પાછા વહી આવશે અને પછી ત્યાંથી એડવેન્ચર હાસુ સ્ટાર્ટ થાય. મારા પપ્પા છે ને એ વહી આવ્યા ગોપનાથથી સપ્તાહમાંથી, કેમ કે છે ને મેં કીધું હતું, મેં કીધું મારે નકર આવવાના નહોતા, મેં કીધું મારે બહાર જવાના છે. મારા પપ્પાને હજી ખબર એ નહોતી, મેં આ વખતે કીધું જ નથી કે હું જાઉં છું એમ.
અસાધનો ફોન આવ્યો ભાઈ, ગોપનાથ મોરારી બાપુની સપના સપ્તાહ માલી વી આવ્યા. બાપા સીતારામ ને જય ભોળાનાથ ને જય માતાજી. ભાઈ રાજી ખુશી જાઓ, બીજો હું કેદારનાથ ને અંદર જાત્રા કરો.
હા, કેમ કે આ જે અમે કરવા માંગીએ છીએ ને એ અત્યારે જ સમય છે, પછી ન થાય. એટલે અત્યારે જે છે એ અત્યારે થઈ જાય એમ. પછી તો તમને ખબર જ હોય કે અત્યારે ભાઈ પપ્પાને બધા હે તો ઘરનું બધું હોય, પછી ન થાય, કોઈ દિવસ ન થાય કે અમારે જે કરવું છે. પછી થોડુંક ઘરની જવાબદારીને એવું અત્યારે આપણી માથે નથી, એટલે ત્યાં સુધીમાં આપણે એક આ ઈચ્છા હતી, મોટા મોટી ટ્રીપ થાય મારી આ મારા લાઈફની, પછી આને પછી એક અવળી ટ્રીપ કોઈ દિવસ નહીં થાય, એટલે વધારે પ્લેનિંગ કરવું હોય અત્યારે તો. પણ કાંઈ નહીં, હાલો થોડુંક છે આ Packing કરી નાખું ફટાફટ, કેમ કે મારે થોડુંક મોડું થાય છે. આ થેલો તો છે ને હું ખાલી સુરત સુધી જ લઈ જાઉં છું, કેમ કે સુરત મારે બે દિવસ રોકાવાનું થાય. અને આમાં છે ને મારો મેનેજર છે ને, મેનેજરના કપડાને એવું છે, કેમ કે દિવાળી આવે છે તો એને બોનસ દેવું જોઈએ ને, તો એના હાટુથી કપડાં છે. મતલબમાં મારું થોડું ઘણું બધું મેનેજમેન્ટ હોય ને, એ મારા મિત્ર છે એક મેનેજર, તો એ બધા ફોર્મ ને બધું થોડું ઘણું હેન્ડલ કરતા હોય, તો એને દિવાળીનું બોનસ દેવું પડે ને પાછું, એટલે કપડાં ને એવું છે. શોપના બે કે બે ત્રણ જોડ કપડાં છે અને મારા કપડાં છે. તો આ સ્પેશિયલ સુરત હાટું બેગ છે અને આ બેગ છે એ સ્પેશિયલ આપણે ટ્રેકિંગ માટે. અને યાર એક્સાઇટમેન્ટ બહુ વધારે થતી જાય, પણ હજી હું ચાર ત્રણથી ચાર જમણે પૂગી તોય કાંઈ નહીં, હજી તો ઘણી બધી ખરીદી કરવાની સુરતમાંથી. હવે એક કંકુની ડાબલી લઈ લીધી છે, કેમ કે સાઈનલો કરવા જોશે ને, સાઈનલો કરતા શીખવાડી દીધું છે મને બધા, એટલે સાઈનલો કરવા લઈ લીધી છે એક ડબ્બી.
હવે શું બાકી છે? ડ્રોન એ તો ખાસ સ્પેશિયલ લેવું પડે.
મને તો સ્પેશિયલ લેવું પડે, કેમ કે ભાઈ ડ્રોનના વ્યૂ ત્યાં મિસ ન કરાય. પણ અમુક જગ્યાએ એવી હોય કે અહીંયા જવાનું હોય એટલે એટલે હાલીને પછી અહીંયા ડ્રોન માથે પડે પાછું, ખાલી બે સિનેમેટિક હાટુથી એટલું ઢળીને લઈ જવું. પણ પાછું કાંઈ એ રીતના આવી જાય કે જો ડ્રોન ઉપર લઈ ગયા હોય, હાલો કાંઈ વાંધો નહીં, અમુક જગ્યાએ પરમિશન ન હોય, પણ ડ્રોનની બેટરી ત્રણ હોય ને, ત્યાં બેટરીમાંથી મોબાઈલ ચાર્જિંગ થઈ જાય, એટલે એ વાંધો ન આવે.
હજી તૈયારી હાલે. હવે તો મારે માએ Packing કરાવવા જવાનું.
કેમ પણ
સવારની વાત, મેં કપડાં ને એવું બધું ગોતવું પડ્યું ને.
ઠેલાની અંદર ઠેલો ફિટ કરી દીધો, મારે બે ઠેલા કેમ લઈને જવા ગાડીમાં?
તો આ પાછો બીજો અંદર નાખી દીધો.
એ મોં બધી જ છે ભાઈ, હીરખું કરી નાખી પાસે એમ. ચાલો ભાઈ, તો હવે જવાનો સમય આવી ગયો છે.
કંકુન સાઈન લો કરી નાખો.
કોનો સાઈન લો કરે છે આશુબેન?
હા.
એ ભાઈ
હાલે
મને મારે દેવાનું હોય તો હું તો મને દે.
મોજ કરો, વાપરો.
હવે આપણે મારે પણ કઈ લાવવાનું જ નહીં, હું મોજ કરવાનું.
છેલ્લો આપણો થઈ ગયો છે રેડી ને. હાલો જાઓ બા હવે.
જય માતાજી બટા.
અરે હરો સાંજે ફોન કરી.
હાસવી હાસવીને દે દે, ફોન કરે દે ને કાયમ વિડીયો મૂકી દે દે.
હાલો ઓકે ડન, ચાલો. હાલો પપ્પા ફોન કરજો, રિચાર્જ બિચાર્જ પૂરો થઈ જાય ને ફોન કરી દેજો વહેલા હો.
હા, એ હાસીને રહેવાનું ભાઈ. હા.
આનું રિચાર્જ તો નથી વાઈફાઈનું. હાલો તો હું ધીમે ધીમે નીકળું હવે.
જનકભાઈની તૈયારી થઈ ગઈ ને.
ફોન કરજો. હાલો હું ફોન કરી.
વાંધો નહીં, ફોન કરજે ભાઈ પોગી.
હવે જવાનું છે ભાઈ અત્યારે મહુવા, તો હાલો ધીમે ધીમે નીકળીએ. Family પૂગી જશે મહુવા અને અત્યારે છે ને ભાઈ પાછું જમી લીધું અને અડધો સ્ટોક જો આ દુકાનનો અહીંયા પીડ્યો હોય તો આ બે, મતલબ આ બે છે ને સ્પેશિયલ ભાઈ મારે લાવ્યો એક, તો આ લઈ જાઉં છું એક જોડ પાછી એક્સ્ટ્રા અહીંથી, બાકી બધું ડીકેથલોનમાંથી લઈ લે. આ મારા ને મારા મિત્ર હાટું ખાલી બે સેટ લાવ્યા હતા ભાઈ બોમ્બે ગયા ને ત્યારે.
બોમ્બે થી.
અને હવે છે ને જવું છે શોપ ઉપર આટો મારવા. Family તો આવી જશે આપણે શોપ ઉપર ને હવે છે ને ભાઈ બે ત્રણ મહિના પછી પાછા આવશું, એટલે હવે આપણા બધા છે ને, એટલે એક ભાઈ અહીંથી નીકળ્યા છે તો જો નીકળે તો કઈ નહીં. હવે છે ને શોપ ઉપર ભાઈ ઘણો બધો સ્ટોક ઘેરે પીડ્યો છે અને ઘણો બધો શોપ ઉપર છે, તો તમારી રીતે આટો મારી લેજો. અને હવે તો સ્ટોક આવ્યા જ કરશે નવો નવો.
સારી વેરાયટી જોતી બને ત્યાં સુધી વહેલા આવી જજો.
હા મતલબમાં ઇન્સ્ટાગ્રામમાં મારું પેજ છે ને ડિસ્ક્રિપ્શનમાં લિંક હશે તો ફોલો કરી લેજો, એમાં જ્યારે અપડેટ આવે સ્ટોરી કે ગમે, બાકી વોટ્સએપ ચેનલ છે તો એમાં જોઈન કરી લેજો, એટલે એમાં બધું અપડેટ આવ્યા કરશે. અને હવે છે ને આપણે ભાગવાનું છે ભાઈ. ભાઈ હું જાઉં હવે.
વહેલો વહી આવજે પાછો.
હા હારું હાલ,
બાબાને અમારા તરફથી દર્શન કરી લેજે. હું બે વખત નથી કરી શક્યો.
કાંઈ નહીં કાંઈ વાંધો નહીં, હવે પૂગીને પછી ફોન કરી.
હા.
Family તો અત્યારે પૂગી જશે ભાઈ ઘરે અને Packing છે ને પાછું ફિક્સ કરી નાખ્યું છે, થોડુંક વધી ગયું છે સામાન જે લઈ જવાનું તો શોપ પરથી. અને આ ભાઈ આવે છે મને અડધે સુધી મૂકવા, ઓલા ભાઈ જો હુઈ ગયા છે ને. હાલો હવે અમે જઈ.
હા હા, વેલા વી આવજો પાછા.
સારું હાલો તો બીજું મારા ભાભીને પગે લાગતો ના બીજું. વાહ વાહ
એકાદ વાર લીધા, એક વાર.
એક જ વાર ફૂટે, બે વાર.
તો એક જ વાર એક જ વાર ફૂટે. તો ભાઈ હવે છે ને થોડું કામ છે એ બધું કમ્પ્લીટ કરીને આપણી બસ છે સાડા સાતની. ઘરેથી તો નીકળી ગયો ને આ ટ્રીપ છે ને મારા લાઈફમાં બહુ ખાસ રહેવાની છે. હવે આગળ શું થાય તો મને ખબર નથી, પણ આ પ્લાન છે ને હું છ મહિનાથી કરતો અને અત્યારે માઇન Family વાળા મહિના છે. બાકી તો જે થાય જોયું જાય છે, હવે ખબર નથી, પણ આ એક જરૂરી છે મારા લાઈફ માટે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. અને બ્લોગ હવે બહુ મસ્ત મસ્ત આવવાના છે, સબસ્ક્રાઈબ કરતા હાલો, બાય બાય. અને કમેન્ટ ખાસ કરી દેજો આ વખતે. Bye bye.